આ રાજ્યના ખેડૂતોના નામે રાજનીતિ થાય છે, પરંતુ તેમની વાસ્તવિક જિંદગી શું છે જ્યારે તેમના પાસે રહો ત્યારે જ ખબર પડે. ઇફકોના npk ના અલગ અલગ ખાતરમાં અઢીસો રૂપિયાનો ભાવ વધારો થયો છે અને કોંગ્રેસના વિપક્ષના નેતા અમિત ચાવડાએ સરકારને ઘેરી પણ છે અને સરકારને આડે હાથ પણ લીધી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાત રાજ્યની વાત કરો કે પછી દેશના ખેડૂતોની વાત કરો, તેમના નામે દરેક રાજકીય પાર્ટી ચૂંટણીના સમયે સારા સારા વાયદા કરતી હોય છે અને ખેડૂતોના વોટ તેમના તરફે આવે તેવા પ્રયાસો પણ થતા હોય છે. પરંતુ આ દેશનું દુર્ભાગ્ય છે કે આ ખેડૂતો જે દિવસ રાત મહેનત કરતા હોય છે તેમના ભાગમાં કેવળ ને કેવળ કંઈ આવતું જ નથી. બે ટાઈમ ટંકના પણ તેમને ફાંફા પડી જાય છે. આ વાસ્તવિક હકીકત છે. અત્યારે ખેતી એટલી મોંઘી થઈ ચૂકી છે કે તેમાં બિયારણની વાત કરો, પાણીની વાત કરો, વીજળીની વાત કરો કે પછી મજૂરીની વાત કરો, તે દરેક વસ્તુ મોંઘી છે. અને જ્યારે ખેડૂતો તેમના ખેતરમાં પાક વાવે છે અથવા શાકભાજીની વાવણી કરે છે ત્યારે તેમને પણ ખબર નથી હોતી કે તેનો તેમને પૂરતો ભાવ મળશે કે નહીં મળે. ઇફકોના npk જે ખાતર છે તેમાં અલગ અલગ જે પચાસ કેજી હતા તેમાં અઢીસો રૂપિયાનો ભાવ વધારો કરતા આ રાજ્યના વિપક્ષના કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ વિરોધ દર્શાવ્યો છે.
એક તરફ ખાતર મોંઘું, બિયારણ મોંઘું, દવાઓ મોંઘી, વીજળી મોંઘું, પાણી મોંઘું, મજૂરી મોંઘી, બધું જ મોંઘું થયું, પણ ખેડૂતોના ઉત્પાદનના ભાવ આજે પણ બમણા થયા નથી. ત્યારે પડ્યા પર પાટું સમાન iffco દ્વારા ખાતરનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. npk ના જુદા જુદા ખાતરો જે પહેલાં ચૌદસો સિત્તેર રૂપિયામાં મળતા હતા પચાસ કિલોના, એમાં ભાવ વધારો અઢીસો જેટલો કરી અને હવે સત્તરસો વીસ રૂપિયા નવો ભાવ આવ્યો છે. એટલે ગુજરાતની જ વાત કરીએ તો સાત લાખ મેટ્રિક ટન જેટલી ખપત છે અને આટલો તોતિંગ ભાવ વધારો થાય એનો સ્પષ્ટ મતલબ છે કે ખેડૂતોએ હવે ખેતી છોડી દેવી પડશે. ખેતીથી ઘર તો ચાલતું નથી, સરકાર એમાં કોઈ એવી મોટી મદદ કે રાહત પણ આપતી નથી અને ઉપરથી કંપનીઓ પોતાના ફાયદા માટે વખતો વખત જે ભાવ વધારે છે એના કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. મોટા ઉદ્યોગપતિઓના દેવા માફ થાય મોટી કંપનીઓને, કોર્પોરેટ હાઉસને ટેક્સમાં રાહતો મળે, પણ ખેડૂતોને ખાતરમાં સબસિડી વધારવાની વાત આવે તો સરકારને પેટમાં દુખે છે. તારા તોતિંગ ભાવ વધારાનો વિરોધ કરીએ છે. ખેડૂતોને મોટું નુકસાન થવાનું, આવક બમણી કરવાના સ્વપ્ન બતાવ્યા, પણ ખેડૂતોને ખતમ કરવાની નીતિઓ સાથે આ સરકાર કામ કરે છે. સરકાર પાસે માગણી કરીએ છીએ કે તાત્કાલિક આ ભાવ વધારાની સામે સબસિડીમાં પણ વધારો કરવામાં આવે.
ઇફકોના npk ખાતરમાં અત્યાર સુધી પચાસ કેજીના ચૌદસો સિત્તેર હતા, તેમાં અઢીસો રૂપિયાનો ભાવ વધારો થતા હવે તે કિંમત થઈ છે સત્તરસો વીસ રૂપિયા. ગુજરાતમાં દર વર્ષે સાત લાખ મેટ્રિક ટન છે તે ખાતરનો વપરાશ થાય છે અને આવી સ્થિતિમાં જો ભાવ વધશે તો ખેડૂતોને મોટું નુકસાન થશે. આ વાત કહી છે કોંગ્રેસના વિપક્ષના નેતા અમિત ચાવડાએ. આ પ્રકારના સમાચાર માટે, આ પ્રકારના ખેડૂતોને લગતા સમાચાર માટે Navajivan News તમારે જોવી પણ પડશે અને તેના માટે સૌથી પહેલાં તમારે સબસ્ક્રાઈબ કરવું પડશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.